અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ કાળઝાળ ગરમીના પ્રતાપે ઉત્તર ગુજરાતમાં પાણીની વિકટ સમસ્યા ઊભી થવા પામી છે, ત્યારે છેલ્લા ચાર મહિનાથી પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. એ જ બતાવે છે કે વિકાસ સાચા અર્થમાં આ વિસ્તારમાં પહોંચ્યો નથી. રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે પીવાના પાણીની સમસ્યા એ હદે વકરી છે કે લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ઉત્તર ગુજરાતના રાધનપુર પંથકમાં આજે પીવાના પાણીના એક એક બેડા માટે રહીશો વલખા મારી રહ્યા છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. એ કેટલી મોટી વિષમતા છે. એક તરફ સાતમી મેના રોજ લોકસભા બેઠકો માટે ચૂંટણી માટેનું મતદાન યોજાનાર છે, ત્યારે વાયદા બજાર પણ ચરમ ઉપર જઈ પહોંચ્યું છે. જો કે વર્ષો વર્ષથી ઉનાળાની સિઝનમાં પાણીની સમસ્યાનો સામનો કરતા રહીશોની હાલત આ વખતે કફોડી બની છે. રહીશો દ્વારા વારંવાર ધારાસભ્ય સહિત વહીવટી તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ પરિસ્થિતિ યથાવત છે.
પાણી ચાર મહિનાથી આવતું નથી. અમે લવેગી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી ચાર મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે
તળાવમાં ગંદુ પાણી પીયા છે,
તો આનાથી રોગચાળો.
રોગચાળો થાય જ છે.
ત્યાં પાણીની બાર મહિના પેલા ચાર
કેટલા સમયથી છે આ?
ચાર મહિનાથી
મહિના
અત્યારે આ તમે તળાવે પાણી ભરવા આવ્યા છો, કેવું પાણી છે?
પાણી ગંદુ એવું પીવે ને વળી બીમારી આવે છે, છોકરો માંદા થાય છે.
તો આવું જ પીવું પડે.
કોઈ ડિલિવરીનો પ્રસંગ હોય, ઘરે ડિલિવરી આવી હોય કે છે પાણી નવરાવવું, એ ગંદા પાણી કે ડિલિવરીમાં બાળકને બાઈને કેવી રીત નવરાવે?
ચાર મહિનાથી પીવાનું પાણી મળતું.
ચાર મહિનાથી ક્યાં આવે આપણે પાણી?
ચાર પાણી પીવાનું પાણી આવે.
ના, ચાર મહિનાથી તો ક્યાં પાણી નહીં આવતું.
બાર મહિનાથી નથી આવતું ખાસ તો, પણ ચાર મહિના કરી.
એક તરફ ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખૂણે ખૂણે નલ સે જલ યોજના અસરકારક રીતે અમલી બનાવાઈ હોવાનું ગુલબાંગો ફેંકવામાં આવે છે, ત્યારે ઉત્તર ગુજરાતના આ વિસ્તારોમાં પાણીના પ્રાણ પ્રશ્નનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની સમસ્યા વકરતા દીવા તળે અંધારા જેવી સ્થિતિનું સર્જન થવા પામ્યું છે. આજરોજ પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર પ્રચાર માટે ભાડિયા ગામે આવી પહોંચતા ગ્રામજનોએ ઘેરી વળીને ઉગ્ર રજૂઆતો કરી હતી.
આજે મારો અગાઉ પણ બે દિવસ પહેલાં મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો. આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો. આજે સવારે બે ચાર ગામો તાલુકા ડેલિગેટ લિસ્ટની મેં સીટ લીધી. એમાં ફાડિયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો. ફાડિયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા ચાર મહિનાથી મારા ગામની અંદર ચંદનસિંહભાઈ પાણી આવતું નથી. અમે ચાલુ સાંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ડીડીઓને રજૂઆત કરી, આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે. આજે કેનાલનું પાણી, કેનાલ જાય છે, કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી. જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજબરોજ તૂટે. એક એક ગામમાં તો ઓગણીસ તેર વર્ષથી પાણીની કેનાલ બનાવી છે, પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવ્યું. સંપ બનાવ્યો એકસો સડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે, શોભાના ગાંઠિયા જેવો સંપ આજે ઊભો છે, ડેમેજ થઈ ગયો છે. આ વિસ્તાર બિલકુલ ખોબે વહોડે રોઈ રહ્યો છે. આ વિસ્તારની બેન દીકરી પણ આજે આવા ધગધગતા તાપની અંદર, તમે જુઓ એનો વિડીયો, એ ધગધગતા તાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર તો એના કરતાં ના હોય એ સારી. મોટી મોટા વાતોના બળગા ફૂંકવાવાળી, જળ નળ સે જળની પાણીની વાત કરવાવાળી, વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી, બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર ગુજરાતમાં પાણી પાડ્યું અને ઠરાવો પસાર કરવામાં આવે નળથી જળ, તો મારા રાધનપુરને કેમ પાણી નહીં? કેટલાય વર્ષોથી પાણી, ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતીમાં નાખી દો છો, કચ્છ મોકલી દો છો, તો મારા રાધનપુરને કેમ નહીં?
પ્રજા બિલકુલ ત્રાસીજી છે, પ્રજા પોકારી ગઈ છે, ત્રાસ પોકારી ગઈ છે, પાણીનો ત્રાસ પોકારી ગઈ છે. એટલે મારું આ આ આ જે હું વેદના જે સમજો છું, એટલે આ આ ખરેખર દયનીય વેદનાઓ છે. આપ પણ આપને વિનંતી કરું છું કે આપ આ ટીવી મીડિયાના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડજો. અને આ ચૂંટણી આવી છે, આ ચૂંટણીનો જવાબ સાતમી તારીખે ખરેખર આપવો જોઈએ. હું આ વિસ્તારનું પાણી લાવવા માટે અર્થાત પ્રયત્નો કરીશ. જે ડીઆરડી શાખામાંથી જે નહેર દ્વારા જે પાઇપલાઇન અંદર જે પાણી નાખવાનું થશે એ પાણી નાખવાના પ્રયત્નો કરીશ. સંપ સારી ક્વોલિટીવાળો બનાવી નવો બનાવવાના પ્રયત્નો કરી. આ વિસ્તારને સૌથી પહેલાં સાંસદ બની તો સૌથી પહેલાંમાં પહેલી મારી પ્રાયોરિટી છે આ વિસ્તારના ગામડાના ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની મારી પ્રાયોરિટી છે. એટલા માટે જે પ્રમાણે આજની સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે, મારાથી જોઈ જતી નથી. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આની ચૂંટણીઓનો અવસર છે, આ ચૂંટણીનો પર્વ છે, એટલે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વિજય બનાવજો. તમારો પાણીનો પ્રશ્ન હું હલ કરીશ.
Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.